નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. નરોડામાં ગેરકાયદેસર બાંધકામ સામે હાઈકોર્ટનો મોટો નિર્ણય. નરોડા વિસ્તારમાં કમળ તળાવ નજીકના ગેરકાયદેસર બાંધકામો હટાવવાની પ્રક્રિયાને હાઈકોર્ટે મંજૂરી આપી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવેલી નોટિસને પડકારતી 77 સ્થાનિકોની અરજી હાઈકોર્ટે પુરાવાના અભાવે કારણે ફગાવી દીધી છે. કોર્ટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કાર્યવાહી યોગ્ય ગણાવી છે અને દબાણ હટાવવાના પગલાં ચાલુ રાખવા માટે સૂચના આપી છે. હવે તળાવ નજીક ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં કિશોરી પર દુષ્કર્મ કેસમાં આરોપીને 20 વર્ષની સજા ફટકારવામાં આવી છે. સુરતની કોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદો આપતા 16 વર્ષની કિશોરી પર દુષ્કર્મ ગુજારનાર આરોપી સંજય વણકરને 20 વર્ષની સખત કેદની સજા ફટકારી છે. આરોપી સગીરને બાઇક પર પોતાના ઘરે લઈ ગયો હતો અને ત્યાં ગોદી રાખીને 2-3 દિવસ સુધી અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. કતારગામ પોલીસે આરોપીને ઝડપીને સજ્જડ પુરાવા એકત્ર કર્યા હતા, જેના આધારે કોર્ટે આરોપીને કસૂરવાર ઠેરવીને આ કડક સજા સંભળાવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટ પર 30 આઈફોન જપ્ત. અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે સતર્કતા દાખવીને આઈફોનની દાણચોરીનો પ્રયાસ નિષ્ફળ બનાવ્યો છે. દુબઈથી અમદાવાદ આવેલી એક શંકાસ્પદ મહિલાની તપાસ કરવામાં આવતા તેની પાસેથી મોટી સંખ્યામાં સ્માર્ટફોન મળી આવ્યા હતા. અધિકારીઓએ મહિલા પાસેથી 30 આઈફોન જપ્ત કર્યા છે, જેની અંદાજિત બજાર કિંમત 43 લાખ રૂપિયા જેટલી થાય છે. આ અંગે કસ્ટમ વિભાગે મહિલા વિરુદ્ધ કસ્ટમ એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ લાગુ નહીં થાય તો પાટીદારોનું પતન નક્કી. ભાજપના નેતા વરુણ પટેલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ઈડબ્લ્યુએસ એટલે કે આરક્ષણ લાગુ કરવાની જોરદાર માંગ કરી છે. તેમણે ચેતવણી આપી છે કે જો ઈડબ્લ્યુએસ લાગુ નહીં થાય તો પાટીદારોનું રાજકીય પતન નિશ્ચિત છે. દૂરબીન લઈને જોશો તો પણ રાજકારણમાં પાટીદાર નહીં મળે. વરુણ પટેલે દૂધસાગર ડેરીની ચૂંટણીમાં મતદાર યાદીમાં પાટીદારોના પ્રતિનિધિત્વ પર કાતર ફેરવાઈ હોવાનો આક્ષેપ કર્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફિલ્મ લાલો એ રેકોર્ડ બનાવી દીધો છે અને સદી પણ મારી દીધી છે. ગુજરાતી ફિલ્મ ઉદ્યોગના ઇતિહાસમાં એક સુવર્ણ પૃષ્ઠ લખાયું છે. લાલો ફિલ્મે બોક્સ ઓફિસ પર ધૂમ મચાવી છે.
ગ્રોસ કલેક્શન 94.60 કરોડને પાર થયું છે અને વર્લ્ડ વાઇડ કલેક્શન 100.50 કરોડને પાર કરી ગઈ છે. ફિલ્મ 100 કરોડની ક્લબમાં સામેલ પણ થઈ ગઈ છે. આવું કરનારી આ પ્રથમ ગુજરાતી ફિલ્મ બની છે. આશ્ચર્યની વાત તો એ છે કે શરૂઆતના સપ્તાહમાં ધીમી ગતિએ ચાલતી ફિલ્મે ચોથા સપ્તાહથી જબરજસ્ત રફતાર પકડી હતી. હજી હિન્દીમાં પણ ફિલ્મ રિલીઝ થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ, ઉત્તર ભારતમાં કાતિલ ઠંડીનો પ્રકોપ, હવામાન વિભાગનું એલર્ટ. ઉત્તર ભારતમાં ઠંડીનો પ્રભાવ વધતા હવામાન વિભાગે તીવ્ર ઠંડીની ચેતવણી આપી છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ અને પંજાબમાં તાપમાન 10 ડિગ્રીથી નીચે સરક્યું છે. રાજસ્થાનના સીકરમાં સૌથી ઓછું 7 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે મધ્યપ્રદેશના રાજગઢમાં પણ 7 ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળ્યું છે. હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં કડકડતી ઠંડીની આગાહી કરવામાં આવી છે. છત્તીસગઢના સુરગુજા અને પેંડારામાં ઠંડી વધતા તાપમાન 9 ડિગ્રી સુધી પહોંચી ગયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૈસાના અભાવે પરિવારે દીકરીનો મૃતદેહ સુરત સિવિલમાં તરછોડ્યો. અંકલેશ્વરના એક ગરીબ આદિવાસી પરિવારે પૈસાના અભાવે પોતાની 22 વર્ષની દીકરીનો મૃતદેહ સુરત સિવિલ હોસ્પિટલમાં તરછોડી દીધો. આ કરુણ ઘટનાની જાણ થતા કોન્સ્ટેબલ લક્ષ્મણ વસાવા અને અન્ય પોલીસ જવાનોએ તેમણે પોલીસ ગ્રુપમાં મેસેજ કરીને તેમણે 35,000 રૂપિયાથી વધુની રકમ એકઠી કરી અને એમ્બ્યુલન્સ મારફતે મૃતદેહને સન્માનભેર તેમના વતન પહોંચાડવાની વ્યવસ્થા કરી આપી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જજ બદલાય એટલે શું ચુકાદા બદલાઈ જાય છે? સુપ્રીમ કોર્ટના જસ્ટિસ બીવી નાગરત્નાએ ચિંતા વ્યક્ત કરતા કહ્યું છે કે જજ બદલાઈ જાય તે કારણસર જ સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓ પર પુનઃ વિચાર ન કરવો જોઈએ. તેમણે કહ્યું છે કે ચુકાદાઓ શાહીથી લખાયેલા છે, રેતીથી નહીં, અને કાયમી રહેવા જોઈએ. તેમની ટિપ્પણી એવા સમયે આવી જ્યારે પાછળની બેન્ચ દ્વારા જૂના નિર્ણયોને પલટવાની પ્રથા વધી રહી છે, જે ન્યાયિક સ્વતંત્રતા અને જનતાના વિશ્વાસ માટે ગંભીર મુદ્દો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જસદણમાં એક જ હોલમાં 1થી 8ના વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. જસદણના જંગવડ ગામમાં શાળાની ઇમારત જર્જરિત હોવાથી ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ ગ્રામ પંચાયતના એક જ કોમ્યુનિટી હોલમાં અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. એક સાથે બેસવાથી થતા ઘોંઘાટને કારણે શિક્ષણ કાર્ય ખોરવાઈ ગયું છે. વળી જીવના જોખમે બાળકોને મધ્યાહન ભોજન માટે જૂની જર્જરિત શાળામાં લઈ જવામાં આવે છે. શિક્ષકોની અછત અને સુવિધાના અભાવે બાળકોનું ભવિષ્ય અંધકારમય બની રહ્યું હોવાનો વાલીઓએ આક્ષેપ કર્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસઆઈઆર અંગે મોટો નિર્ણય. ચૂંટણી પંચે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અંગે મોટો નિર્ણય લીધો છે. ઈસીએ 12 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં એસઆઈઆર પ્રક્રિયા માટેની સમય મર્યાદા 7 દિવસ માટે લંબાવી છે. તેથી તમે 11 ડિસેમ્બર સુધી એસઆઈઆર ફોર્મ સબમિટ કરાવી શકો છો અને ઘણા રાજ્યોમાંથી અહેવાલો આવી રહ્યા છે કે ટૂંકી સમય મર્યાદાને કારણે બીએલઓ ઉપર દબાણ વધી રહ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દોસ્તને ન મળી શક્યાનો અફસોસ, તેઓ શત્રુઘ્ન સિન્હાએ જણાવ્યું છે. પીઢ અભિનેતા શત્રુઘ્ન સિન્હાએ તેમના દોસ્ત અને મોટા ભાઈ ધર્મેન્દ્રના નિધન ઉપર હાજર રહી નહીં શકવાનો પારાવાર અફસોસ વ્યક્ત કર્યો છે. દિલ્હીથી પાછા ફર્યા બાદ તેઓ ધર્મેન્દ્રના ઘરે ગયા હતા અને પુત્ર સની દેઓલ અને બોબી દેઓલને મળીને સાંત્વના આપી હતી. સિંહાએ ધર્મેન્દ્રને યાદ કરીને કહ્યું છે કે તેમના સારા કામોને કારણે તેઓ હંમેશા બધાની યાદોમાં જીવંત રહેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીએલઓ માટે આપ પાર્ટી મેદાનમાં, હેલ્પલાઇન નંબર કર્યો છે જાહેર. આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું છે કે આપ સામાન્ય લોકોની વેદના સમજે છે. તેમણે એસઆઈઆરની કામગીરીના ભારણથી ત્રસ્ત બીએલઓ ને મદદરૂપ થવા માટે એક હેલ્પલાઇન નંબર જારી કર્યો છે, 9104918196. ઈસુદાન ગઢવીએ અપીલ કરી છે કે આ નંબર પર કોલ કરીને તમારી સમસ્યા જણાવો, જેથી આપના કાર્યકર્તાઓ મદદ કરી શકે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમએ વોકલ ફોર લોકલ મંત્ર યાદ અપાવ્યો. મન કી બાતના 128મા એપિસોડમાં પીએમ મોદીએ રાષ્ટ્રને વોકલ ફોર લોકલ મંત્રની યાદ અપાવીને કહ્યું કે નવેમ્બરનો મહિનો ઘણી પ્રેરણા લાવ્યો છે. તેમણે બ્લાઇન્ડ ક્રિકેટ વર્લ્ડ કપ જીતનાર ખેલાડીની પ્રશંસા કરી. જનરલ ઝેડનો ઉલ્લેખ કરતા કહ્યું છે કે થોડા દિવસો પહેલા ઇસરો દ્વારા આયોજિત એક અનોખી ડ્રોન સ્પર્ધાના એક વિડીયોએ તેમનું ધ્યાન ખેંચ્યું છે, જેમાં યુવાનો મંગળ ગ્રહ જેવી પરિસ્થિતિમાં ડ્રોન ઉડાડવાનો પ્રયાસ કરે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીઆર પાટીલની એસઆઈઆર ફોર્મ ભરવા માટેની અપીલ. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલે સુરતથી રાજ્યના તમામ નાગરિકોને મહત્વપૂર્ણ અપીલ કરી છે. તેમણે મતદાર યાદીમાં નામ નોંધાવવા માટે એસઆઈઆર ફોર્મ ભરવા માટે ભાર મૂક્યો છે. પાટીલે કહ્યું છે કે મતદાન એ દરેક નાગરિકોનો બંધારણીય અધિકાર છે. તેથી આ પ્રક્રિયામાં આળસ કર્યા વિના દરેક વ્યક્તિએ પોતાના તેમજ સ્વજનોના ફોર્મ ભરીને લોકશાહીને મજબૂત બનાવવી જોઈએ. ચૂંટણી પંચની આ કામગીરીમાં સહભાગી થવા તેમણે અનુરોધ કર્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.